માતાજી જય ભવાની જય મા ખોડિયાર જય માં કરણી રૂપાલા ભાઈ જે સત્તા ઉપર છે અને જે અભદ્ર ટિપણી કરી છે એની માફી તો આજે પણ ન હોય કાલે પણ ન હોય સમાધાન તો સમાધાન ફક્ત ટિકિટ રદ કરે તો રૂપાલા ભાઈ આપ તો જોતા જશો કે કાલે આપણે રાજકોટમાં મહા રેલી હતી તો એ રેલી હતી રેલો હજી બાકી છે હજી ટિકિટ રદ નહીં કરે અને પોતે સમજી જાય કે મેં કયા બેનો નું નામ લીધું છે જે અમારા સાવજો છે ને આ સાવજો જેને લીલા માથા દઈ દીધા છે ઈ બેનો દીકરીનું નામ લીધું છે તો પોતે સમજી જાય રાજીનામું આપી દે તો સારું છે આ તો હજી ટ્રેલર છે મૂવી હજી બાકી છે અને મૂવી પણ સુપર હિટ જવાની છે બીજું ક્ષત્રિય સમાજ કોઈ દિવસ બે ભાગલા પડ્યા નથી પડશે પણ નહીં અને ક્ષત્રિય સમાજ એક છે અને એક રહેવાનો છે વધારે બોલું જે પણ મહાનુભાવો છે બધાને મારા જય માતાજી એ પણ કહી દઈશ કે હજી પણ હું અણસન ઉપર જ છું જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અનનો એક પણ દાણો લઈશ નહીં જય માતાજી